ઉપલેટામાં પ્રાસલા ખાતે વૈદિક મિશન ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રકથામાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીને હિન્દીમાં ભાષણ કરવાનું કહેતા હળવા મૂડમાં જોવા મળ્યા. ઉપલેટાના પ્રાસલા ખાતે દેશભરના બાળકો માટે રાષ્ટ્રીય એકીકરણ શિબિરનો આરંભ થયો હતો. આ શિબિર ડિસેમ્બર 2024ની 26 તારીખ સુધી ચાલુ રહેલ, જેમાં 26 રાજ્યોમાંથી 16,000થી વધુ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. 10 દિવસ માટે યોજવામાં આવેલી શિબિરનો ઉદ્દેશ યુવાનોમાં રાષ્ટ્રીય અખંડિતતા, એકતા, સામાજિક સમરસતા ભાવનાને પ્રોત્સાહન આપવાનો અને તેમના શૈક્ષણિક તેમજ બૌદ્ધિક વિકાસમાં વૃદ્ધિ કરવાનો છે. આ શિબિરને રસપ્રદ અને શૈક્ષણિક બનાવવા માટે શસ્ત્રો અને સાધનોનું પ્રદર્શન, પ્રેરક વક્તવ્ય અને વીડિયો, કારકિર્દી માર્ગદર્શન પ્રદર્શનો, વિવિધ પ્રવૃત્તિ અને શારીરિક પ્રવૃત્તિઓના સમાવેશ કરવા માટે રમતગમત, કરાટે વગેરેનું આયોજન કરવામાં આવે છે. આ રાષ્ટ્રકથા શિબિરમાં ભારતીય ભૂમિસેના, નૌસેના, ભારતીય તટરક્ષક, સીમા સુરક્ષા દળ, Central Reserve Police Force, Central Industrial Security Force, ભારતીય તિબેટીયન સીમા પોલીસે વગેરે સહિત અનેક સૈન્ય અને CPO એજન્સીઓ શિબિરમાં સંચાલનમાં સામેલ છે અને અહીં નવા યુગના સાધનો, શસ્ત્રો, ટેન્કો અને બંદૂકો પ્રદર્શિત કરવામાં આવે છે. તમામ બાળકોને દેશના સુરક્ષા દળોની ક્ષમતા વિશે પ્રત્યક્ષ રીતે અનુભવ મેળવવાની તક પૂરી પાડે છે. સેનાના વરિષ્ઠ અધિકારીઓ અને વીરતા પુરસ્કાર વિજેતાઓ દ્વારા પ્રેરક વક્તવ્યો પણ આપવામાં આવશે અને સામાન્ય ભરતીના અધિક ડાયરેક્ટરો દ્વારા કારકિર્દી માર્ગદર્શન અંગે વક્તવ્યની સાથે સૈન્યની જીવનશૈલીની સમજ આપવામાં આવશે અને બાળકોને સશસ્ત્ર દળોમાં જોડાવા માટે પ્રેરિત કરવામાં આવશે. ઉપલેટા પ્રાસલા નામના ગામમાં એક વિશાળ ગૌશાળા બનાવી એમાં જ પોતાનો આશ્રમ બનાવનાર સ્વામી ધર્મબંધુજી પોતાની રાષ્ટ્રીય શિબિરના કારણે દેશભરમાં પ્રસિદ્ધ થયા છે. છેલ્લા 25 વર્ષથી રાષ્ટ્રીય શિબિરમાં સ્વામી ધર્મબંધુજીના આમંત્રણને માન આપીને દેશની ત્રણેય સેનાના સિનિયર અધિકારીઓ પોતાની ટુકડી સાથે આવે છે અને શિબિરમાં હાજર રહેલા યુવકોને સેલ્ફ ડિફેન્સના પાઠ ભણાવે છે. હાલમાં પ્રાસલામાં રાષ્ટ્રીય શિબિર ચાલી રહી છે, જેમાં દરરોજ મોટી સંખ્યામાં દેશભરમાંથી વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. આ કથામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા અને તેમનું સ્વાગત બાદ ભાષણ કરવા ઊભા થયા હતા, ત્યારે ગુજરાતીમાં ભાષણ આપતા સ્વામીએ રોક્યા હતા અને હિન્દીમાં ભાષણ આપવા જણાવ્યું હતું. જેમાં મુખ્યમંત્રી રમૂજ મૂડમાં જોવા મળ્યા હતા કે હિન્દી થોડું કાચું છે, પરંતુ ટ્રાય કરીશ અને ઉદ્બોધનના માધ્યમથી યુવાનોને પ્રેરણા આપતા જણાવ્યું કે દરેક ધર્મમાં સૌનું કલ્યાણ થાય તેવી ભાવનાથી રાષ્ટ્ર એકતાની ભાવના મજબૂત બનશે. દેશની આઝાદી માટે શહીદ થયેલા વીરોને યાદ કરીને સ્વાતંત્ર્ય વિરોધી દેશ માટે જીવવાની તેમજ દેશ માટે કંઈક કરી ચૂકવાના પ્રેરણા આપે છે અને આઝાદીના લડાઈની વિચારધારાથી આપણે પ્રેરણા લેવાની છે. રાષ્ટ્રકક્ષામાં મનોવિજ્ઞાન અને વિજ્ઞાન અભ્યાસનું નિર્માણ થાય તે માટે મહાનુભાવોનું જ્ઞાન મળી રહ્યું છે તે અંગે પણ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાસલા ખાતે શિબિરાર્થીઓને તંદુરસ્તી પ્રદાન કરતા રસોડાની મુલાકાત અને ભારતીય સેનાના આર્ટલરી આર્મ્ડ અને Infantry Force 100 Battalion Rifles, Ahmedabad, Indian Navy તથા ઇન્ડિયન આર્મીના શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લઈ સેના જવાનોને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, એનડીઆરએફના કમાન્ડન્ટ શ્રી સુરિંદરસિંહ, સીઆરપીએફના ડીઆઈજી શ્રી રાકેશ સિંહ, વૈજ્ઞાનિક શ્રી સુનિલસિંહ, શ્રી અર્જુનસિંહ, અગ્રણી શ્રી પ્રવીણભાઈ માકડિયા અને મહારાષ્ટ્ર, ઝારખંડ સહિત રાજ્યની આવેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
अपने बंधारण के अमृत महोत्सव, सरदार वल्लभ भाई पटेल साहब की 150वीं जयंती, भगवान बिरसा मुंडा जी की 150वीं जन्म जयंती और स्व अटल बिहारी वाजपेयी जी की 100वीं जन्म जयंती जैसे राष्ट्रभक्ति सफर कार्यक्रम ये सारे साल मनाए जाएंगे। देश की युवा शक्ति ने ये उत्सव भी एक राष्ट्र, एक भारत श्रेष्ठ भारत के रूप में सबको साथ में लेके विकसित भारत का संकल्प लिया है और विकसित भारत के संकल्प में हमारे युवाओं की शक्ति इसमें सबसे ज्यादा मायने रखती है, वो दिमाग में रखते हुए आगे बढ़ रहे हैं। और ये अमृत काल पुण्य स्मरण, उन सब योद्धाओं का स्मरण होना जरूरी है। आजादी की पीठिका तैयार करने में भी ये राष्ट्र के वीर शहीदों को जो तैयार किया है, राष्ट्र हित सर्वोपरि मान के जो जी रहे हैं, उसका जीवन का मंत्र रहा है, जीना देश के लिए और मरना भी देश के लिए। ये ध्येय मंत्र के साथ अपने शहीद जो हुए हैं, उन लोगों ने उनकी जिंदगी जीवन जिया है। विश्व के देशों के साथ स्पर्धा कर रहे हैं। आज के युवान अपने आप मार्ग बनाने के।
लेकिन जो लिखा है वो लिखा है, लेकिन मैं एक बात कहूंगा कि सर्व कोई भी धर्म में आप जाओ तो इसमें राष्ट्रभक्ति आती है, आती है और आती है।
આજે પ્રાંસલા મુકામે સ્વામી ધર્મબંધુજીના વૈદિક મિશન ટ્રસ્ટ મારફત આયોજિત રાષ્ટ્રકથા શિબિરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મનનીય પ્રવચન કર્યું. જે રાષ્ટ્રકથા શિબિર અહીંયા યોજાઈ રહી છે એમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધીના 23 રાજ્યોના 15,000 કરતાં વધારે કોલેજના યુવાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અહીંયા રહી છે અને 8 દિવસની અંદર અહીંયા દેશના જે જુદી જુદા વિભાગો, એ પછી ફૌજ હોય, જ્યુડિશિયરી હોય, વિજ્ઞાન અને ટેકનોલોજી હોય, વેપાર કે ઉદ્યોગ હોય કે બીજા કોઈ ક્ષેત્રોમાં હોય, એ બધા ક્ષેત્રના ટોપ લેવલના જે નિષ્ણાતો છે આવીને માર્ગદર્શન આપીને ભારતના બાળકોને 21મી સદીના જે નવા ભારત માટે તૈયાર કરવાની કામગીરી કરી રહી છે. એ સંદર્ભે અહીંયા આજે માનનીય મુખ્યમંત્રીશ્રી આવીને પણ સંબોધન કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. Thank you.
થઈ ગયો કમ્પ્લીટ?
आप बोलो, कुछ पूछो।
અહીંયા અત્યારે જે આપણે કાર્યક્રમ ચાલે છે, કયો કયા પ્રકારનો કાર્યક્રમ છે અને શું કહેશો?
ये एक नेशनल इंटीग्रेशन कैंप है। इसका एम है learning to live together and achieve social cohesion. साथ मिलकर रहना सीखो और एक दूसरे का सम्मान करना सीखो। इस शिविर के अंदर 25 स्टेट के स्टूडेंट एंड 8 यूनियन टेरिटरी के लोग पार्टिसिपेट किए हैं। 15,345 student plus arm forces and teachers हैं। इसमें ये 9 डेज का कैंप हुआ है। इसमें एयरफोर्स के चीफ, नेवी फोर्स के चीफ एंड सुप्रीम कोर्ट के जस्टिस, हाई कोर्ट के justice, ISRO chairman, DRDO chairman, DG CSIR, CCMB director, great scientist and Prime Minister Economic Advisory Council के 2 member doctor Shamika Rafi, doctor Sanjeev Sanyal, ये सब इसमें आकर बच्चों से बातचीत किए हैं। बच्चों को यहाँ अग्निवीर की ट्रेनिंग दी गई, उनकी फिजिकल स्ट्रेंथ, सेल्फ डिफेंस की ट्रेनिंग दी गई, लोगों का economy, science, education, technology, cyber security, इन सब पर अवेयरनेस लाया गया है। और किसी भी बच्चे से 1 रुपये फीस नहीं ली जाती है। ये 9 डेज का कैंप फ्री ऑफ कॉस्ट होता है। इसमें कोई गवर्नमेंट सपोर्ट या फॉरेन फंडिंग भी नहीं होता है। ये आप लोग के डोनेशन, आप लोग की मदद सहयोग से चलता है।
आज सीएम ने भी यहाँ मुलाकात की है, क्या कहो?
CM ने जो कहा वो आपको मालूम है, हमें क्या कहना है। तो CM को जो आपने किया है वो आपको पता है, आपने सुना है सब चीज़ों को। I am honoured कि state chief minister visited here. Governor भी आए वेस्ट बंगाल के, चीफ मिनिस्टर आए, सुप्रीम कोर्ट जस्टिस आए, सभी लोग आए।